નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો વડોદરાની ઘટના બાદ હવે તંત્ર રાજ્યમાં બોટિંગને લઈને સતર્ક થયું છે. સાબરમતી રિવરફ્રન્ટ પર ચાલતી વોટર રાઇડને બંધ કરી દેવામાં આવી છે. બોટિંગને લઈ કેટલીક લોલમલોલ સામે આવી છે, જેમાં પોલીસ વિભાગ પાસેથી મેળવવાના થતા પ્રમાણપત્ર વિના જ આ રાઇડ ચલાવવામાં આવતી હતી. સંચાલક દ્વારા પરવાનો મેળવવામાં આવ્યો ન હતો. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વડોદરાની હરણી તળાવ દુર્ઘટનામાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. વડોદરા શહેર પોલીસ કમિશનરે એસઆઈટીની રચના કરી છે. સાત પોલીસ અધિકારીઓનો આ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હરણી તળાવ દુર્ઘટના બાબતે દાખલ થયેલ ગુનાની તપાસ કરવા અધિક પોલીસ કમિશનરના અધ્યક્ષસ્થાને સીટની રચના કરવામાં આવી છે. જે મામલે આજે વીસ જાન્યુઆરીએ વડોદરા પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં તેમણે માહિતી આપતા કહ્યું હતું કે આ દુર્ઘટનાની તપાસ કરતા ફરિયાદમાં કોન્ટ્રાક્ટર પરેશ શાહ અને નિલેશ જૈનને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. વધુ માહિતી આપતા વડોદરા કમિશનરે જણાવ્યું કે પકડાયેલા તમામ આરોપીઓની પૂછપરછ અને મોબાઈલ ચકાસણી કરાઈ છે. તપાસમાં એવી વિગત બહાર આવી છે કે ડોલ્ફિન એન્ટરટેઇનમેન્ટને પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જો કે રોજના હિસાબ કિતાબનું રિપોર્ટિંગ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા. આ બંને જ ત્યાં સંચાલન કરતા હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે. જે મુદ્દે પોલીસે મોબાઈલમાં આ બંને સામેના પુરાવા પણ મળ્યા છે. પોલીસ હાલ તો બંને આરોપી પરેશ શાહ અને નિલેશ જૈન સામે ગુનો નોંધ્યો છે. સત્તર આરોપીમાં વધુ બે આરોપીઓનો ઉમેરો થતાં કુલ ઓગણીસ આરોપીઓના નામ સામે આવ્યા છે. ધરપકડ કરાયેલ તમામ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે પરેશ શાહ અને તેમના પત્ની અને દીકરા દીકરી પણ સામેલ છે. પોલીસે ખુલાસો કર્યો છે કે નયન જે બોટ ચલાવતો હતો તેને બોટ ચલાવતા નહોતી આવડતી, તેમજ સ્વિમિંગ પણ નહોતું આવડતું. તમામ ફરાર આરોપીઓ સામે એરપોર્ટ પર લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ છે. તમામ એરપોર્ટને આરોપીઓ અંગે સૂચના આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં સરકારી વકીલ આ કેસમાં નિમણૂક થશે. ગુજરાત કેડરના ચાર આઈએએસ સંયુક્ત સચિવ તરીકે પેનલમાં સામેલ કરવામાં આવ્યા છે. બે હજાર સાત બેચના એકત્રીસ આઈએએસ અધિકારીઓને સંયુક્ત સચિવની પેનલમાં સામેલ કરવામાં આવે છે, જેમાં ગુજરાત કેડરના I A S Ravishankar, I A S Ramya Mohan, I A S Sandeep Sagle, I A S Dilipkumar રાણાનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટના અંગેની તપાસ માટે વડોદરા પોલીસની સીટની રચના બાદ આ અંગે આજે મોટા સમાચાર સામે આવ્યા છે. હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં એકસો બાર પીડિત પરિવારો વતી લડતા એડવોકેટ ઉત્કર્ષ દવેએ હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી છે.
આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તંત્રની બેદરકારીથી નિર્દોષ બાળકોના મોત થયા છે. ન્યૂ સનરાઇઝ સ્કૂલના પ્રિન્સિપાલ, ટ્રસ્ટીઓ, Vadodara collector, Vadodara municipal commissioner સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે. બાળકોના મોતના બનાવની ફરિયાદ નોંધાવી પોતે આરોપી નહીં હોવાનું પુરવાર કરવાનો પ્રયાસ કરનાર વડોદરા કોર્પોરેશને નોંધાવેલી પોલીસ ફરિયાદ પણ મજાકરૂપ છે, જેને કારણે પોલીસની દોડધામ વધી ગઈ છે. મળતી માહિતી મુજબ હરણી તળાવમાં કોન્ટ્રાક્ટ આપનાર કોર્પોરેશનની જવાબદારી દેખરેખ રાખવાની હોય છે, પરંતુ કોર્પોરેશને કોન્ટ્રાક્ટ આપીને આંખ આડા કાન કર્યા હતા, જેને કારણે કોન્ટ્રાક્ટરોએ મનમાની ચલાવી બેદરકારીપૂર્વકનો વહીવટ કર્યો હતો અને તેનો ભોગ માસૂમ વિદ્યાર્થીઓ બન્યા હતા. કોર્પોરેશને પોલીસ ફરિયાદ નોંધાવીને પોલીસની કામગીરી વધારી દીધી છે, કારણ કે કોર્પોરેશન પાસે આરોપીઓને લગતી પૂરતી માહિતી જ નથી. જે માહિતી હતી તેમાં કેટલાકના સરનામા ખોટા છે તો એક આરોપી મૃત્યુ પામેલ હોવા છતાં કોર્પોરેશને તેને આરોપી દર્શાવે છે, જેને કારણે પોલીસની કવાયત વધી હતી અને આરોપીઓના નામો અને સરનામા વેરિફિકેશન કરવામાં ટીમો કામે લાગી હતી. સમગ્ર વડોદરા શહેરને સીસીટીવી કેમેરામાં આવરી લેવામાં આવ્યું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો, ત્યારે હરણીના લાખોને ખર્ચે ડેવલપ કરાયેલા લેક ઝોનમાં પૂરતા કેમેરા નહીં હોવાથી બનાવના ફૂટેજ કે વીડિયો માટે પોલીસને લોકોની મદદ માંગવી પડી છે. વડોદરાને સ્માર્ટ સિટી હેઠળ આવરી લેવામાં આવી છે અને સમગ્ર શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ લાખોને ખર્ચે બનાવેલ હરણી લેકઝોન ખાતે પૂરતા કેમેરા જ નથી, જેને કારણે પોલીસ માટે મુશ્કેલી વધી છે. કેમેરાના અભાવે બાળકોની બોટ કેવી રીતે પલટી, તે પહેલાં શું સ્થિતિ હતી, બોટના ઓપરેટરો કેટલા સમયથી આવી બેદરકારી રાખી કામ કરતા હતા જેવા મુદ્દા પોલીસ માટે મહત્વના બન્યા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ બનાવમાં જે લોકોના જે લોકોએ ફોટા કે વીડિયો લીધા હોય તો પોલીસને આપવા માટે અપીલ કરી છે અને આવા લોકોના નામો ગુપ્ત રહેશે તેમ પણ કહ્યું છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. એજન્સી પીટીઆઈના અહેવાલ મુજબ આ સંદર્ભમાં કેન્દ્ર સરકારે એક એડવાઇઝરી જારી કરીને મીડિયા આઉટલેટ્સ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મને રામ મંદિર કાર્યક્રમ સાથે જોડાયેલા ખોટા અને છેડછાડવાળા સમાચાર પ્રકાશિત કરવાથી બચવા કહ્યું છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. રામ મંદિર કાર્યક્રમ પહેલા અયોધ્યામાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે અને રામનગરીને અભેદ્ય કિલ્લામાં ફેરવી દેવામાં આવી છે. રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસે અયોધ્યામાં રહેતા લોકોએ પણ શહેરમાં પ્રવેશ લેતી વખતે પોતાનું ઓળખપત્ર બતાવવું પડશે. એટલું જ નહીં, મંદિરની સુરક્ષા માટે ત્રણ સ્તરના સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. જોકે પાંચસો વર્ષના લાંબા ઇંતજાર અને સંઘર્ષ બાદ આ ઘડી આવી હોવાથી દરેક લોકો તેના દરેક લોકો તેના રાજ્યમાં રહીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. આ અવસરનો લાભ દરેક લોકો લઈ શકે માટે શાળામાં હાફ ડે રજા જાહેર કરી છે.
ગુજરાત શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લેતા ગુજરાતની તમામ શાળામાં અડધા દિવસની રજા જાહેર કરી છે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ રાજકોટ મનપાએ પણ મહત્વનો નિર્ણય લીધો છે. બાવીસ જાન્યુઆરીએ રાજકોટ મનપામાં અડધા દિવસની રજા જાહેર કરી છે. રાજકોટ મનપાની કચેરીઓમાં બપોરે અઢી વાગ્યા સુધી રજા રહેશે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વડોદરાના વાઘોડિયા જીઆઈડીસીમાં પણ રજા રહેશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે વાઘોડિયા નગર પણ બંધ રહેશે. વાઘોડિયામાં બાવીસ જાન્યુઆરીએ તમામ એસોસિએશને રજાની જાહેરાત કરી છે. બાવીસ જાન્યુઆરીએ હિંમતનગર માર્કેટયાર્ડ પણ બંધ રહેશે. મોરબીનું હળવદ પણ બાવીસ જાન્યુઆરીએ સ્વૈચ્છિક બંધ રહેશે. જેતપુર અને ઊંઝા માર્કેટયાર્ડ પણ બાવીસ જાન્યુઆરીએ બંધ રહેશે. ખેરગામ માર્કેટયાર્ડની તમામ દુકાનો પણ બાવીસ જાન્યુઆરીએ બંધ રહેશે. થરાદના વેપારીઓ પણ બાવીસ જાન્યુઆરીએ બજાર બંધ પાડશે. વલસાડનું દાના બજાર પણ બંધ રહેશે. પોરબંદર માર્કેટયાર્ડ પણ બાવીસ જાન્યુઆરીએ બંધ રહેશે. ભાવનગરમાં એમકેબી યુનિવર્સિટીમાં પરીક્ષા પણ મોકૂફ રાખવામાં આવી છે. રામલલ્લાના અભિષેક પ્રસંગે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા, મહારાષ્ટ્ર અને ગોવામાં રજા જાહેર કરવામાં આવી છે. આ સિવાય રાજસ્થાન, ગુજરાત અને ઉત્તરાખંડની સરકારોએ બાવીસ જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર કરી છે. ઘણા રાજ્યોની સરકારોએ આ દિવસના અવસર પર ડ્રાય ડે જાહેર કર્યો છે. મતલબ કે બાવીસ જાન્યુઆરીએ આ રાજ્યોમાં ન તો વાઇન ખરીદી શકાશે અને ન તો દારૂ વેચી શકાશે. આ રાજ્યોમાં તમામ દેશી દારૂ, વિદેશી દારૂની છૂટક દુકાનો, હોટલ, બાર, ક્લબ વગેરે બંધ રહેશે. જે રાજ્યોમાં ડ્રાય ડે રહેશે તેમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, હરિયાણા અને આસામનો સમાવેશ થાય છે. આ તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓએ સત્તાવાર રીતે જાહેરાત કરી છે કે રાજ્યમાં ડ્રાય ડે રહેશે. રામલલ્લાના અભિષેક સમારોહના દિવસે લોકો તેમના ઘરો અને નજીકના મંદિરોમાં દીવા પ્રગટાવીને દીપોત્સવની ઉજવણી કરી શકે છે અને રામના ભજન ગાઈને અયોધ્યા કાર્યક્રમમાં પૂરા દિલથી ભાગ લઈ શકે છે. શ્રી રામ મંદિરના નિર્માણ માટે અનેક લોકોએ યોગદાન આપ્યું છે, ત્યારે યોગદાન આપનારાઓમાં સુરતની એક અગિયાર વર્ષીય બાળા ભાવિકા મહેશ્વરી પણ સામેલ છે. કથાવાચક અને મોટિવેટર ભાવિકાએ પોતાની કથાઓના માધ્યમથી પચાસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ ભેગી કરીને આ ધનરાશિ શ્રીરામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટને અર્પણ કરી છે. સુરતની કલાર્પણ આર્ટ નામની સંસ્થા દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટની જગ્યામાં પુરુષોત્તમ મર્યાદા શ્રી રામ ભગવાન, લક્ષ્મણ, માતા સીતા અને સેવક હનુમાનજીની વિશાળ પ્રતિકૃતિ રૂપે રંગોળી તૈયાર કરવામાં આવી છે. આ રંગોળી સુરતમાં કતારગામ ખાતે આવેલી કોમ્યુનિટી હોલના પ્રાંગણમાં બનાવવામાં આવી છે. આ સિવાય ભવ્ય રામ મંદિર, રામસેતુ અને ભગવાન શ્રી રામે વિતાવેલા ચૌદ વર્ષના વનવાસને પણ રંગોળીની થીમમાં આવરી લેવામાં આવી હતી. મરસ્કીના પાંચ વાગ્યાથી સંસ્થાની ચાલીસ યુવતીઓની મહામહેનત બાદ ભવ્ય રંગોળી તૈયાર કરવામાં આવી હતી. અદ્ભુત રંગોળી તૈયાર કરવા પાછળ અંદાજિત સોળ કલાક જેટલો સમય લાગ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમિલનાડુની તેમની મુલાકાત દરમિયાન શનિવારે વીસ જાન્યુઆરીએ એંગી તીર્થ બીચ પર સ્નાન કર્યું હતું. આ પછી તેમણે ભગવાન રામનાથ રામનાથ સ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી. આ દરમિયાન પીએમ મોદી હાથમાં રુદ્રાક્ષની માળા પહેરેલા જોવા મળ્યા હતા. પીએમ મોદીને પૂજારીઓ તરફથી પરંપરાગત ભેટ આપવામાં આવી હતી. તેમણે તમિલનાડુના પ્રાચીન શિવ મંદિરમાં રામનાથ સ્વામીમાં આયોજિત ભજનમાં પણ ભાગ લીધો હતો. તિરુચિરાપલ્લી જિલ્લાના રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા કર્યા બાદ પીએમ મોદી એરફોર્સના હેલિકોપ્ટરમાં રામનાથપુરમ રામનાથપુરમ પહોંચ્યા હતા. અહીં ભાજપના કાર્યકરો અને સ્થાનિક લોકોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. પીએમ મોદી તમિલનાડુના રંગનાથ સ્વામી મંદિરની મુલાકાત લેનારા પહેલા વડાપ્રધાન છે. પૂજા દરમિયાન પીએમ મોદીએ પરંપરાગત પોશાક ધોતી અને અંગવસ્ત્રમ શાલ પહેરીને ભગવાન વિષ્ણુના મંદિરમાં પૂજા કરી હતી. પીએમએ વૈષ્ણવ સંત ગુરુ શ્રી રામાનુજાચાર્ય અને શ્રી ચક્રાઝવરને સમર્પિત વિવિધ પૂજા સ્થાનો પર પ્રાર્થના કરી. અહીં તેને અંદલ નામના હાથીને ગોળ ખવડાવ્યો અને તેના આશીર્વાદ લીધા. તમિલમાં મંદિરના પ્રમુખ દેવતા રંગનાથર તરીકે ઓળખાય છે. રંગનાથ સ્વામી મંદિર વતી પીએમ મોદીને અંગવસ્ત્રમ, શાલ અને કપડાં અર્પણ કરવામાં આવ્યા હતા. સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું કે કપડાને અયોધ્યાના શ્રી રામ મંદિરમાં લઈ જવામાં આવશે, જ્યાં સોમવારે ભવ્ય મંદિરનો અભિષેક થવાનો છે. શ્રીરંગમ મંદિર તમિલનાડુનું એક પ્રાચીન વૈષ્ણવ મંદિર છે અને તે સંગમ યુગનું છે. વિવિધ રાજવંશોએ આ મંદિરનું નિર્માણ અને વિસ્તરણ કર્યું હતું. આ મંદિરના નિર્માણમાં ચોલ, પાંડ્ય, હોયસલ અને વિજયનગર સામ્રાજ્યના રાજાઓએ યોગદાન આપ્યું છે. દિલ્હીના એલજી વિનયકુમાર સક્સેનાએ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દિલ્હી સરકારે તમામ ઓફિસોમાં હાફ ડેને મંજૂરી આપી દીધી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે એલજીની પાસે આ અંગે પ્રસ્તાવ મોકલ્યો હતો, જેનો એલજીએ સ્વીકાર કરી લીધો. દિલ્હી સરકારની તમામ ઓફિસ, યુએલબી, ઓટોનોમસ બોડીઝ, ઉપક્રમો અને બોર્ડ્સ સહિતમાં અડધો દિવસની રજા રહેશે. કેન્દ્ર સરકાર મ્યાનમાર સાથેની સરહદ પર વાડ બાંધશે. બંને દેશો વચ્ચે સરળ અવરજવરને રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જાતીય સંઘર્ષથી બચવા માટે મોટી સંખ્યામાં મ્યાનમારના સૈનિકો ભારતમાં ઘૂસી રહ્યા છે. અહેવાલ અનુસાર છેલ્લા ત્રણ મહિનામાં મ્યાનમારના લગભગ છસો સૈનિકો સરહદ પાર કરીને ભારતમાં ઘૂસ્યા છે. પશ્ચિમ મ્યાનમારમાં અરાકાન આર્મી કેમ્પ પર એક જૂથ દ્વારા કબજો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સૈનિકો મિઝોરમના લોંગતાલાઈ જિલ્લામાં આશ્રય લીધો હતો. સરહદ બંધ થવાથી બંને દેશો વચ્ચે અવરજવર બંધ થશે, વિઝા ફરજિયાત બની જશે. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા જવા થવા જઈ રહ્યું છે, જેને લઈને સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છે. ત્યારે આ વચ્ચે એક મોટો ખુલાસો થયો છે. સુરક્ષા એજન્સીઓએ રાજસ્થાનના ત્રણ યુવકોની અયોધ્યામાં ધરપકડ કરી છે. ખાલિસ્તાની આતંકવાદીઓ સાથે મળીને રાજસ્થાનના ત્રણ બદમાશોએ અયોધ્યામાં ખલેલ પહોંચાડવાનું ષડયંત્ર રચ્યું હતું, પરંતુ આ બદમાશો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ખલેલ પહોંચાડે તે પહેલાં જ તેમને દબોચી લેવામાં આવ્યા હતા. અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસમી તારીખે થવાની છે, ત્યારે સાયબર ફ્રોડ કરતી ગેંગ દ્વારા ચીટિંગ કરવા માટે બોગસ લિંક બનાવીને ગોરખધંધો શરૂ કર્યો છે.
જેમાં જણાવ્યું છે કે તમારા મોબાઈલ પર અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉદ્ઘાટન વિધિ તથા લાઈવ તસવીર જોવા માટે લિંક ખોલવા માટે જણાવ્યું છે, જેના સહારે સાયબર ફ્રોડ ચીટિંગ કરતી ગેંગ દ્વારા ચીટિંગ કરવાનું શરૂ કરાયું છે. કોઈના પણ મોબાઈલ પર અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબતે કોઈપણ જાતનો મેસેજ કે લિંક આવે તો ખોલવી નહીં તેવી સતર્કતા રાખવા જણાવ્યું છે. આગળના સમાચાર જોઈએ તો દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને આપ સાંસદ સંજય સિંહને લીકર પોલિસી અને મની લોન્ડરિંગ કેસમાં રાહત મળી રહી નથી. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે સંજય સિંહ અને મનીષ સિસોદિયાની ન્યાયિક કસ્ટડી ત્રીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે બાવીસ જાન્યુઆરીએ દેશની અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ કાર્યક્રમ આયોજિત કરાશે. કેટલાક સંગઠનો, સંસ્થાઓ અને કંપનીઓએ આ દિવસને ખાસ બનાવવા માટે તૈયારીઓ કરી છે. આ યાદીમાં હવે મલ્ટીપ્લેક્સ કંપની પીવીઆર આઇનોક્સ લિમિટેડે પણ મહત્વની જાહેરાત કરતા કહ્યું છે કે તેઓ બાવીસ જાન્યુઆરીએ દેશભરમાં પોતાના સિનેમા સ્ક્રીન્સ પર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દરમિયાન ઐતિહાસિક રામ મંદિરના ઉદ્ઘાટનનું લાઈવ સ્ક્રીનિંગ કરશે. પીવીઆર આઇનોક્સે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક આયોજન ગણાવતા કહ્યું કે સમગ્ર દેશમાં તેનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે. પીવીઆર આઇનોક્સ આ ઐતિહાસિક સમારોહને દેશના સિત્તેરથી વધુ શહેરોમાં સ્થિત પોતાના એકસો સાઠથી વધુ થિયેટરોમાં લાઈવ પ્રસારણ કરશે. સમગ્ર સમારોહનું લાઈવ સ્ક્રીનિંગ સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી થશે. પીવીઆર આઇનોક્સ એપ અથવા વેબસાઇટ અને અન્ય પ્લેટફોર્મના માધ્યમથી ફ્લેટ સો રૂપિયામાં તેની ટિકિટ બુક કરી શકાય છે, જેમાં બેવરેજ અને પોપકોર્નનું કોમ્બો સામેલ છે. અયોધ્યામાં રામલલ્લાના અભિષેક માટે કુલ પાંચ તારીખો સૂચવવામાં આવી હતી. તેમાંથી બાવીસ જાન્યુઆરીની પસંદગી કરવામાં આવી હતી. આ દિવસે પણ માત્ર ચોર્યાસી સેકન્ડનો જ શુભ સમય છે. આ શુભ સમય બપોરે બાર વાગ્યે ઓગણત્રીસ મિનિટ અને આઠ સેકન્ડથી બાર વાગ્યે ત્રીસ મિનિટને બત્રીસ સેકન્ડની વચ્ચે રહેશે, જેની પાછળ એક મહત્વપૂર્ણ કારણ છે. વાસ્તવમાં અભિજીત મુહૂર્ત બાવીસમી જાન્યુઆરીના રોજ હશે અને તેની સાથે અન્ય ઘણા શુભ સંયોગો બની રહ્યા છે. ગ્રંથો અનુસાર ત્રેતાયુગમાં અભિજીત મુહૂર્તમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. આ મુહૂર્ત ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી રામ મંદિરમાં મૂર્તિનો અભિષેક પણ અભિજીત મુહૂર્તમાં કરવામાં આવશે. પંચાંગ અનુસાર બાવીસ જાન્યુઆરીએ પોષ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિ હશે. આ દિવસે અભિજીત મુહૂર્ત ઉપરાંત સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને રવિ યોગ જેવા અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. રાજ્યમાં આજે જીપીએસસી દ્વારા એટીડીઓ વર્ગ બેની પરીક્ષા લેવાનાર છે. રાજ્યના એકવીસ જિલ્લામાં વર્ગ બેની આ પરીક્ષા લેવામાં આવશે. ગુજરાતમાં કુલ છસો ત્રેપન સેન્ટર પર બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કુલ એકસો ચૌદ જગ્યાઓ માટે પરીક્ષા લેવાનાર છે, જેના માટે આવતીકાલે કુલ એક લાખ બાસઠ હજાર ત્રણસો એકવીસ જગ્યાઓ માટે ઉમેદવારો પરીક્ષા આપનાર છે. આગળના સમાચાર જોઈએ તો આગામી વર્ષ બે હજાર છત્રીસમાં યોજાનારી ઓલિમ્પિક ગેમ્સની યજમાની માટે તમામ પ્રયાસો કરાઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ચેન્નઈમાં છઠ્ઠા ખેલ છઠ્ઠા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે તેમણે કહ્યું હતું કે ભારતીય ખેલાડીઓએ ટોક્યો અને પેરાલિમ્પિકમાં શાનદાર પ્રદર્શન કર્યું છે અને એશિયન ગેમ્સ અને એશિયન પેરા ગેમ્સમાં ઇતિહાસ રચ્યો છે.
ખેલો ઇન્ડિયા અભિયાન ગ્રામીણ, ગરીબ, આદિવાસી અને નિમ્ન મધ્યમ વર્ગના પરિવારોમાંથી આવતા યુવાનોના સપનાને સાકાર કરી રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે તેમણે ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાની ખાતરી આપી છે અને આ માટે તેઓ છેલ્લા દસ વર્ષમાં રમતગમત ઉપરાંત અન્ય ક્ષેત્રોનો વિકાસ કરી રહ્યા છે. ખેલો ઇન્ડિયા દ્વારા લોકોને રોજગારી મળી રહી હોવાનું શ્રી મોદીએ કહ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી ત્રણ વર્ષમાં દેશમાંથી નક્સલવાદ નાબૂદ કરવાની ખાતરી આપી છે. આસામના તેજપુર ખાતે સશસ્ત્ર સીમાદળ એસએસબીના સાહીઠમા સ્થાપના દિવસની ઉજવણી કાર્યક્રમમાં સંબોધતા શ્રી શાહે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નક્સલવાદને ડામવા સરકાર સતત કામ કરી રહી છે. તેમણે દેશમાં નક્સલવાદના પ્રભાવને ઘટાડવામાં સીઆરપીએફ અને બીએસએફ સાથે એસએસબીની ભૂમિકાની પ્રશંસા કરી. સરકાર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો પર પ્રકાશ પાડતા શ્રી શાહે કહ્યું કે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોમાં છેલ્લા નવ વર્ષમાં એક પોઈન્ટ પંચોતેર લાખ નવી ભરતી કરવામાં આવી છે. તેમણે કહ્યું હતું કે તાજેતરમાં ત્રણ ફોજદારી વિધેયકોમાં કરાયેલી સુધારો ઝડપી ન્યાય સુનિશ્ચિત કરશે. આ પ્રસંગે શ્રી શાહે એસએસબીના સાહીઠમા સ્થાપના દિવસ નિમિત્તે વિભાગીય વિવિધ વિભાગીય પ્રોજેક્ટના ઉદ્ઘાટન માટે પોસ્ટલ સ્ટેમ્પ પણ બહાર પાડી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે બેંગલુરુમાં નવા અત્યાધુનિક Boeing India Engineering and Technology સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું અને બોઈંગ સુકન્યા કાર્યક્રમનો પ્રારંભ કર્યો. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન તેમના સંબોધનમાં પ્રધાનમંત્રીએ ધ્યાન દોર્યું હતું કે બેંગલુરુમાં બોઈંગ સુવિધા Make in India, Make for the World રિઝોલ્યુશનને મજબૂત બનાવે છે અને ભારતની પ્રતિભામાં વિશ્વના વિશ્વાસને મજબૂત કરે છે. એશિયાની સૌથી મોટી હેલિકોપ્ટર મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી અને બોઈંગ ફેસિલિટીનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે કર્ણાટક દેશનું નવું ઉડ્ડયન હબ છે. આગળના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારની નીતિગત પહેલોને કારણે ભારત સૌથી વધુ સારી રીતે જોડાયેલા બજારોમાંનું એક બની રહ્યું છે. ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્થાનિક ઉડ્ડયન બજાર બની બની ગયું છે. આ અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે તેમની સરકાર દેશના વંચિત પરિવારોની સેવા માટે સમર્પિત છે. આગળના સમાચાર જોઈએ તો બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ, પ્રજાસત્તાક દિવસ અને આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ઉપેન્દ્રકુમાર અગ્રવાલે સંયુક્ત પોલીસ કમિશનર કાયદો અને વ્યવસ્થા લખનૌમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરી દીધી છે. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે લખનૌમાં અઢાર માર્ચ સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સુધારેલા સંયુક્ત રાષ્ટ્ર સાથે એક બહુધ્રુવીય વિશ્વ માટે આહવાન કર્યું છે. ગઈકાલે સાંજે યુગાન્ડાના કંપાલામાં ઓગણીસમી એનએએમ શિખર પરિષદમાં ભારતનું પ્રતિનિધિત્વ રજૂ કરતા તેમણે વધુ પ્રાદેશિક ઉત્પાદન માટે આર્થિક વિકેન્દ્રીકરણ પર ભાર મૂક્યો હતો. તેમણે સાંસ્કૃતિક પુનઃસંતુલન પર પણ ભાર મૂક્યો હતો, જ્યાં તમામ વારસાને પરસ્પર આદર આપવામાં આવે છે.
ભારતની દિગ્ગજ મહિલા ટેનિસ ખેલાડી સાનિયા મિર્ઝા સાથે તલાકની અફવા વચ્ચે પાકિસ્તાન ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન શોએબ મલિકે ત્રીજા લગ્ન કરી લીધા છે. શોએબ મલિકે પાકિસ્તાનની ફેમસ એક્ટ્રેસ સના જાવેદ સાથે લગ્ન કર્યા છે. એક સમાચાર એજન્સી સાથે વાત કરતા ઇમરાન મિર્ઝાએ જણાવ્યું હતું કે આ તલાક નહીં, ખુલા હતા. તલાક અને ખુલા વચ્ચે વધારે અંતર નથી. ખુલા હેઠળ એક મુસ્લિમ મહિલાને પોતાના પતિને એકતરફી તલાક આપવાનો અધિકાર છે. ખુલાની ઈચ્છા માત્ર પત્ની જ રાખી શકે છે.